ઉદ્ઘાટનોમાં સમય પહેલા દોડી જતા સાબરકાંઠા જિલ્લાના નેતાઓને પ્લેન ક્રેશમાં મૃતક દીકરીના ઘરે સાંત્વના પાઠવવાનો પણ ટાઈમ નથી. અમદાવાદમાં પ્લેન ક્રેશ થવાની ઘટનામાં હિંમતનગરની પાયલબેન સુરેશભાઈ ખટીકે પણ જીવ ગુમાવ્યો છે. ત્યારે પ્લેન ક્રેશ થયા બાદ દીકરીના પરિવારજનો હાંફળા ફાફડા થઈને અમદાવાદ દોડી ગયા હતા. જો કે ત્યાં તે લોકોના ડીએનએ સેમ્પલ લઈને પરત મોકલી દેવામાં આવ્યા હતા. આ ઘટનાને 24 કલાક જેટલો સમય થયો હોવા છતાં હિંમતનગર અથવા સાબરકાંઠા જિલ્લાના એક પણ નેતાએ આ મૃતક દીકરીના પરિવારને સાંત્વના પાઠવવાની તસદી લીધી નથી. નોંધનીય છે કે હિંમતનગર સહિત સાબરકાંઠા જિલ્લાના નેતાઓ ઉદ્ઘાટનોમાં રિબિન કાપવા માટે સમય કરતાં પણ પહેલાં પહોંચી જતા હોય છે, પરંતુ જ્યારે એક પરિવારે પોતાની વહાલસોઈ દીકરી ગુમાવી છે ત્યારે તે પરિવારને સાંત્વના પાઠવવાનો પણ આ જાડી ચામડીના નેતાઓ જોડે ટાઈમ નથી.
ત્યાં 3-4 કલાક સુધી બહાર બેઠા રહ્યા. બધું સાંજના પોરમાં બધું ડીએનએ ટેસ્ટ આપીને આવ્યા, બધું આવ્યા, પણ લોકલ પ્રશાસનનો અમને કોઈ સાથ સહકાર મળતો નથી કે અમે બોડી કઈ રીતે અમને મળશે, શું છે મળશે, હજી સુધી કોઈ જવાબ નહીં મળ્યો.